શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 6 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન અને આપણે જુદા નથી. સમુદ્રને ફીણ ખરું હોય એવું લાગે છે, પણ તેની નીચે પાણી જ હોય છે. અસત્ય એ હંમેશા સત્યના આધારે જ રહી શકે છે. જે નથી તેવું બહાર દેખાય એ માયા, તેને આપણે ખરી માનીએ છીએ. માયાને અસત્ય માની કે બ્રહ્મને સત્યત્વ આવે છે. આપણે માયાની પાછળ લાગીએ છીએ, પણ માયા એ મૃગજળ જેવી છે એ સમજાયું તો આપણે સ્વસ્થ થઈ જઈએ છીએ. જન્મ્યા ત્યારે સોહમ કહેતા હતા, પછી કોહમ કહેવા લાગ્યા અને છેવટે દેહ જ હું એમ કહેવા લાગ્યા. વાસ્તવિકતામાં સૂર્ય અને તેના કિરણ જેમ જુદા નથી તેમ ભગવાન અને આપણે જુદા નથી. સત્ય એટલે કે જે અખંડ ટકનારું છે તે, એટલે કે પરમાત્મા સ્વરૂપ.
સચ્ચિદાનંદ સ્વરૂપમાં મન ચીટકેલું રહે તેને જ અનુસંધાન કહેવાય છે. ભગવાન સિવાયનું બીજું બધું જ તે ઉપાધિ. મને સમજાતું નથી એમ લાગવું એ પરમાર્થની પહેલી પાયરી, અને હું અને ભગવાન જુદા નથી એમ અંતરમાં ઠસી જાય એ છેલ્લી પાયરી. જે જે બને છે એના કરતાં પરમાત્મા છે, હું તો ફક્ત કર્તવ્ય પૂરતો છું એમ લાગવું એને જ નિષ્કામ કર્મ કહેવાય છે. અને આવ્યું તો ભોગવ્યું, ગયું તો છોડ્યું એ સહજ કર્મ. દોષ બાધક નહીં નીવડે એવી રીતે કરેલું કર્મ તે જ્ઞાનયુક્ત કર્મ, અને ઈશ્વરના સ્મરણમાં કરેલું કર્મ તેને નિરાસક્ત કર્મ કહેવાય છે. અમુક જ ફળ મને મળવું જોઈએ એવી વૃત્તિ છોડી દેવી એનું નામ નિરાસક્તિ. વિષયોની વિરક્તિ થઈ કે તેને જ્ઞાન થયું એમ કહેવાય છે. ટૂંકામાં કહીએ તો જે કર્મબંધનનું કારણ બને છે તે અજ્ઞાન અને જે મોક્ષનું કારણ બને છે તેને જ્ઞાન સમજવું. કર્મ માર્ગ, ઉપાસના માર્ગ, નવવિધ ભક્તિ એ બધાથી સાધવાનું ધ્યેય એક જ છે. લગ્નમાં જેમ અમુક ખર્ચ વધારે કરશું, બીજો ઓછો કરશું એમ માણસ કહે છે, પણ મુખ્ય કાર્ય એ કે છોકરીને વરની સાથે જોડી આપવી. તે પ્રમાણે ભગવાનની ભેટ થવી તે મુખ્ય. આપણી દેહબુદ્ધિને સંતની સંગતિની આડે આવવા નહીં દઈએ. ભગવાનના સ્વરૂપ દર્શનની આડે મારો દેહબુદ્ધિનો પર્વત આવે છે. સર્વ સાધનોનો ઉપયોગ અભિમાનને નષ્ટ કરવા માટે થાય છે. નામસ્મરણથી એ કામ જલ્દીથી થાય છે અને એટલે જ સર્વ સાધનોનો સાર ભગવાનનું નામ એ જ છે. તે આપણે શ્રદ્ધાપૂર્વક લઈએ અને ભગવાન જોડે એકરૂપ થઈએ. આપણા પ્રયત્નમાં ભગવાન મારી પૂઠે છે એ ભાવના જ આપણો ઉદ્ધાર કરશે એની ખાતરી રાખીએ અને ભગવાનના નામમાં આનંદમાં કાળ વિતાવીએ. આજે તમને જેટલો સમય નવરાશનો મળે છે એ બધો ભગવાનના નામમાં વિતાવવાનો પ્રયત્ન કરો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.